GUJCOST દ્વારા ગાંધીનગર ખાતેથી રાષ્ટ્રીય સ્ટીમ ક્વિઝ 4.0નું લોન્ચિંગ કરાયું. વિદ્યાર્થીઓમાં જિજ્ઞાસા, વિશ્લેષણાત્મક વિચારશક્તિ અને સમસ્યા ઉકેલવાની કુશળતા વિકસે તે હેતુસર રાષ્ટ્રીય સ્ટીમ ક્વિઝ 4.0 નવી પેઢીની નવી સફર તરીકે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને વિવિધ સ્વરૂપે કુલ રૂપિયા 2 કરોડ સુધીના ઇનામો જીતવાની સુવર્ણ તક મળશે. આ ઉપરાંત વિજેતાઓને બાર્ક મુંબઈ, ડીઆરડીઓ, એસએસસી, ઇસરો, એનએફએસયુ ગાંધીનગર જેવી અગ્રણી વૈજ્ઞાનિક સંસ્થાઓની મુલાકાત લેવાની તેમજ ટોચના 200 વિદ્યાર્થીઓ માટે સ્ટેમ બુટ કેમ્પમાં ભાગ લેવાની પણ સોનેરી તક મળશે તેમ રાષ્ટ્રીય સ્ટેમ ક્વિઝ 4.0ના લોન્ચિંગ પ્રસંગે ડીએસટી સચિવ સુશ્રી પી ભારતીએ જણાવ્યું હતું. Gujarat Council on Science and Technology GUJCOST દ્વારા આયોજિત દેશની સૌથી મોટી રાષ્ટ્રીય સ્ટીમ ક્વિઝ 4.0 સ્પર્ધાનું ડીએસટી સચિવ સુશ્રી પી ભારતીના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. રાજ્યના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ ડીએસટી હેઠળ કાર્યરત ગુજકોસ્ટના આ લોન્ચિંગ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જુનિયર લેવલ અને સિનિયર લેવલના વિદ્યાર્થીઓ માટે ક્વિઝ બેંક પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. સચિવ શ્રી ભારતીએ વધુમાં કહ્યું હતું કે આ વર્ષે ક્વિઝ જુનિયર લેવલ ધોરણ 9 અને 10 તથા સિનિયર લેવલ ધોરણ 11 અને 12 એમ બે સ્તરે યોજાશે, જેમાં દેશભરના તમામ માધ્યમ અને બોર્ડના વિદ્યાર્થીઓ ww.steamquiz.gujarat.government.in website પર તારીખ 30 ઓક્ટોબર 2025 સુધીમાં વિનામૂલ્યે રજીસ્ટ્રેશન કરાવીને ભાગ લઈ શકશે તેમ તેમણે ઉમેર્યું હતું. ગુજકોસ્ટના એડવાઇઝર અને મેમ્બર સેક્રેટરી શ્રી નરોત્તમ સાહુએ વિગતો આપતા જણાવ્યું હતું કે GUJCOST વર્ષ 2022થી ગુજરાત સ્ટીમ ક્વિઝનું સફળ આયોજન કરી રહ્યું છે. આ ક્વિઝની ત્રીજી આવૃત્તિ ગુજરાત સ્ટીમ ક્વિઝ 3.0માં દેશભરના વિવિધ બોર્ડ અને રાજ્યોના 10થી 12 લાખથી વધુ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા, જ્યારે આ વર્ષે દેશભરમાંથી 20 લાખથી વધુ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવે તે માટે વિશેષ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ પ્રસંગે જીએસબીટીએમના મિશન ડાયરેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા, જીએસઈએમના મિશન ડાયરેક્ટર શ્રી નેહા કુમારી, જીએસઈઆરટીમાંથી ડોક્ટર વિજય પટેલ તેમજ વર્ચ્યુઅલ માધ્યમથી રિજનલ અને ડિસ્ટ્રિક્ટ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર, જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના સંયોજક, સીબીએસઈ, જવાહર નવોદય વિદ્યાલય સહિતની શાળાઓના વિદ્યાર્થીઓ જોડાયા હતા.
आज Department of Science and Technology, Government of Gujarat and GUJCOST के तरफ से नेशनल स्टेम क्विज 4.0 का सफल लॉन्च हुआ। इसमें दो लेवल का स्टूडेंट, क्लास 9 से क्लास 10 तक जो है वो जूनियर लेवल एंड 11 एंड 12 में जो पढ़ाई कर रहे हैं तो ये सीनियर लेवल के हिसाब से क्विज में पार्टिसिपेशन कर सकते हैं। एंड इनका रजिस्ट्रेशन का शुरुआत आज से होगा, अक्टूबर 30 तक चालू रहेगा। एंड हमारा पोर्टल है www.stemquiz.gujarat.gov.in। इसमें फ़ी नहीं है, बिना मूल्य में स्टूडेंट इनका वेरी सिंपल वे में रजिस्टर कर सकते हैं। इसके साथ एक क्विज बैंक भी हम लोग बनाया जो इंग्लिश एंड गुजराती में है, ये भी वेबसाइट में है, डाउनलोड कर सकते हैं। एंड सारा हमारा जो community science centre coordinators and Regional Science Center Director, they are also coordinating with the school and institutions. Then our state S&T councils all across the state and CBSE, Jawahar Navodaya Vidyalaya, Sainik School, Kendriya Vidyalaya, everybody are participating in this program. इसके साथ हमारा क्विज के प्राइस जो है 2 करोड़ का इनाम है। इसके साथ इंसेंटिव है, lots of visit to premier scientific institutions like ये Bhabha Atomic Research Centre, DRDO, ISRO and the boot camp at National Forensic Science Laboratory and a very expository visit to Gujarat Science City and Vikram Sarabhai Space Center. It's a very ambitious program. It's a stepping stone for our student, those who are carrying their career in taking their career in STEM and future. And it is a addition to the, it is supplement to our mission to Viksit Bharat, Viksit Gujarat, and the Honorable Prime Minister call to strengthen our younger generation for science, technology and innovation.